અમરોલી પોલીસે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે ચોરીના મોબાઈલ ખરીદનાર કોસાડ આવાસના નરેશ ચૌહાણને ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી લાખોની કિંમતના બ્યાસી જેટલા મોબાઈલ કબજે કર્યા છે.
અમરોલી પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે પોલીસે બાતમીના આધારે, શંકાના આધારે ચોરીના મોબાઈલ ફોન ખરીદનાર નરેશ ચૌહાણને ઝડપી પાડ્યો હતો અને તેની ઝડપી લેતા તેની પાસેથી મોંઘાદાટ બે મોબાઈલ ફોન મળી આવ્યા હતા. જેમ કે પોલીસે પૂછપરછ કરતા રીઢાએ કબૂલાત કરી હતી કે મોબાઈલ સ્નેચિંગ કરનારાઓ તેને મોબાઈલ વેચી જતા હતા.
આજરોજ અમરોલી પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ બારિયા તથા પીઆઈ નાઓ કોસાડ આવાસમાં ચેકિંગમાં હતા. દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે નરેશ ભગવાન ચૌહાણ નામનો માણસ જે એ ટુ એચ ફાઇવમાં રહે છે કોસાડ આવાસમાં, તેના ઘરે કેટલાક ગેરકાયદેસર મોબાઈલ છે. જે હકીકત આધારે પીએસઆઈ બારિયા તથા સર્વેલન્સના માણસોએ રેડ કરતા તેના ઘરેથી કુલ બ્યાસી મોબાઈલ મળી આવે. જે બ્યાસી મોબાઈલને ચેક કરતા અમરોલી પોલીસ સ્ટેશનના બે હજાર ઓગણીસ અને બે હજાર એકવીસના બે ગુના નોંધાયેલા છે તથા અન્ય ગુનાઓ ડિટેક્ટ થાય તેવી ખૂબ જ સંભાવના રહેલ છે.
તો પોલીસની કડક પૂછપરછમાં રીઢાએ બે લાખથી વધુની કિંમતના બ્યાસી જેટલા મોબાઈલ ફોન હોવાની કબૂલાત કરતા અમરોલી પોલીસે રીઢા પાસેથી ચોરેલા બ્યાસી મોબાઈલ કબજે કર્યા છે. અઝર કુરેશી સાથે હર્ષ સેટા.